પાલાને પ્રોટેક્શન આપો, એટલે કે એના પૂળા મૂકે છે ને કૂતરા ફોળી. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારે છે ને એક નવા જ વ્લોગમાં. હવારમાં જાગીને જો કેનું સિરે ને એવું કરી લીધું, ઘડીક કરતા માંડ્યું હૈ અને હવે જો પાછો શું કહેવાય ભીંડામાં ભીંડામાં લેવા, ભીંડામાં ખાતર નાખવા. હમણાં છે ને મારા વ્લોગને ખાતર વ્લોગ બની જાય છે, કારણ કે ગમે તે જો મારા વ્લોગમાં તો ને જાજુ ખાતર પાણી એવું જોવા મળશે, કેમ કે હમકો વહી નોકરી મિલી છે એવું નથી છે ને. હું જો તમે નાખું ભીંડામાં ખાતર તો જલ્દીથી મંડું નાખો ભીંડોમાં ખાતર અને પછી પાણી પાવાનું હતું છે. એટલે કહું મારા વ્લોગમાં તમને ખાતર પાણી ખાવા પીવાનું જાજુ મળશે, એટલે જોઈ રાખો, ખાતર બાતર ખાધા રાખો, પાણી પાણી પીધા રાખો. ચાલો જલ્દીથી પહેલાં ખાતર નાખી દો, કે ડોલમાં ખૂટી રહ્યો ભરવા જવાનું છે, એટલું નાખી દો પછી પાણી શરૂ કરી દો પાવાનું. ખાતર નાખી દીધું, હવે સોડી મૂક્યું છે ભીંડામાં પાણી, એટલે કે શરૂ કરી દીધી મોટરને. જો ભીંડામાં અડધો આડ્યો તો પી ગયો ને અડધો બાકી રહ્યો, અડધા બાજુ છે ને પાવાનું શરૂ કરી દીધું છે. વાળી લીધું ભીંડામાં પાણીને આવી ગયો ઘરે, ને હવે ઘરે આવીને આ જ કામ કરવાનું હોય. બદલાવે છે ઢોરની કે ભેંસુને ને, કેમ કે થઈ ગયો છે તડકો, તો છે ને જરાક અંદર બાંધી દઉં અને પહેલાં છે ને બધાની થોડી થોડી નીંદ નાખી દઉં એટલે એને ખીલે જ જાય. બાંધી દે આ ઢોરને, ઘડીક કરી માંડ્યું હારી ને એવું કર્યું. હવે છે ને કીધું બાર વાગે આવી ગયા છે, તો એને બે ગ્રામ બપોરા કરી. તો જો ટમેટાનું શાક, ઘઉંના રોટલા દાબી લેવી થોડુંક. જો નાયું નાયો અને માસ્ક ધોયું, જો કે મેં નહીં ધોયું, ધોવા દીધું ઘરે ધોઈ નાખ્યો, હું નાઈ નાખ્યો. હવે ફોર વ્હીલ લઈને જઈ રહ્યો છું હું નીંદ લેવા માટે. તમને ખબર છે ફોર વ્હીલ લઈને જતા આપણે નીંદ લેવા જતા હોય તો જલ્દીથી જાહેર પહેલાં વાટતા આવી અને પછી પાસે ભેંસને બદલેલી બારા જાહેર વાટવા આવી ગયા ફોર વ્હીલ લઈને. પણ આમાં છે ને થોડા થોડા મેદા ગારા પડતા છે, એટલે કે આમાં છે ને જો થોડા થોડા ગારા છે, બહુ તો નહીં હે, થોડા થોડા પડતા છે. પાણી આમાં આવે દીધું છે બાપુજી, એટલે બહુ નહીં પડતા. આ બધું ઝાઝા પડતા એસું લગતા હે. આ બધું જાહેર ન વઢે એટલે મોટ ભાઈ આ બધું વઢાય. હાલો તો અહીં વાટ લો. નીંદ લઈને આવી ગયો તો હે ને હવે છે ને બ્લેક મનીને બહાર બદલાઈ લેજો. ફડાફડી કરે પાડી દે એમ કરે. અમારે આ ને આ ભેંસ ભીતર ઘહીને આપતું તો મને ધરતી કપાવતી એવું લાગે. જો આ બહુ ઉતાવળ થાય ને આને પહેલાં બદલાઈ લીધું. બધાને છે કે બદલાવશે પણ પહેલાં આને બદલેલું. નીણ બીણ જો ભેંસીને નાખી દીધું ને હું પાછો બેસી ગયો માંડવી કરવા માંડે, પાછો માંડવી હેરી કરવા. હવાનું છે ને આ જ કામ કરું, બીજું કાંઈ કામ કરતો નથી. માંડવી હેરી કરું, બાકી બધા જીરું નીંદ જાય. હું એકલો બેઠો બેઠો ઘરે માંડવી હેરી કરું છું. વાઢિયા નીણ બધી ને હવે જઈ રહ્યો છું પાલાને પ્રોટેક્શન આપવા, એટલે કે એના પૂળા મૂકે છે ને કૂતરા ફોળી તો નીકળી ગયો. પાલા બાજુ ઢગલો દેખાય છે તમને, ઢગલા ફરતે ને પૂળા મૂકે છે ને જો ઉપર ચડી ચડી ને આ ફોળી નાખે છે કૂતરા. જો કેવો અસલ મસ્ત જુનાગઢ જેવો ઢગલો હતો ને, જો કેવો ફોળી નાખ્યો, બધી હા ફોળ નાખ્યો ને. જો આ પૂળા દેખાય એ હેન મૂકવા હે એમાં ફરતે ફરતે.
આપી દીધું પાલાને પણ પ્રોટેક્શન, એટલે કે બધી બાજુ થઈ ગયા, ફરતે મૂકી દીધા પૂળા. એટલે હવે એને કૂતરાની ઉપર ન સડે કે અને ફળ નહીં પાલો. એટલે બધી બાજુ મસ્ત રીતના મૂકી દીધા. પાછો ઘરે વ્યો ને હાથ પગ ધોઈ નાખું.